નિરોણા ગ્રામ પંચાયત અને નિરોણા હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રા શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી અને રાષ્ટ્રધર્મ ઉજાગર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં યાત્રામાં લોકો જોડાયા હતા. નિરોણા ગ્રામ પંચાયત તેમજ તમામ શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે દેશની આન, બાન અને શાનરૂપ તિરંગા યાત્રા યોજાઈ હતી. હાઈસ્કૂલના એસપીસીના વિદ્યાર્થીઓએ તિરંગા યાત્રાને સંગીતમય બનાવી, તો એનએસએસના સ્વયંસેવકોએ રૂટ પરની સંપૂર્ણ વ્યવસ્થા સાચવી. નિરોણા ગ્રામ પંચાયત સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ, કન્યા અને કુમાર પ્રાથમિક શાળા તેમજ આંગણવાડીના સંયુક્ત ઉપક્રમે સરપંચ એન ટી આહિર, આચાર્ય ડોક્ટર વિષ્ણુ ચૌધરીની આગેવાની હેઠળ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે રાષ્ટ્રીયની આન, બાન અને શાનરૂપ તિરંગા યાત્રા નિરોણા ખાતે યોજવામાં આવી હતી. યાત્રાની શરૂઆત એસએસપીએ હાઈસ્કૂલના પ્રાંગણમાંથી કરવામાં આવી હતી. હાઈસ્કૂલ સાથે પ્રાથમિક તેમજ કન્યા શાળાના, કુમાર શાળાના, આંગણવાડીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ખાસ કરીને વિદ્યાર્થીઓએ એસપીસી ઓફિસર અલ્પેશ જાનીના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રાને ડ્રમ સેટ વગાડી વાજતે ગાજતે આગળ વધારતા પોલીસ સ્ટેશન, આરોગ્ય કેન્દ્ર, બસ સ્ટેશન, બજાર અને શેરી ગલીઓમાં ફરવામાં આવી હતી. ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનું તિરંગાનું વિતરણ કરી હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાનું હેતુ પાર પાડવામાં આવ્યો હતો. તિરંગા યાત્રાની સંપૂર્ણ વ્યવસ્થા એનએસ ઓફિસર રમેશ ડાબીએ અને સ્વયંસેવકોએ સંભાળી હતી. હાઈસ્કૂલના શિક્ષક બાબુલાલ પરમાર, કિશન પટેલ, અલ્પા ગોસ્વામી, આશા પટેલ, ભૂમિ વોરા, તખતસિંહ સોઢા તથા અન્ય લોકો ખાસ ઉપસ્થિત રહીને જહેમત ઉઠાવી હતી.